તો મિત્રો, આજે વાત કરીશું સોશિયલ મીડિયા થકી અમુક લોકો ઘણા છેતરાઈ જતા હોય છે, તો એવામાં એક બનાવ બન્યો છે Banaskantha જિલ્લામાં. તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ બિલ. તો હજુ સુધી મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો વિડીયોમાં વાત કરીએ તો બનાસકાંઠા, પાલનપુર, ડીસા એરિયામાં જે અત્યારે લકી ડ્રોનો પર્દાફાશ થયો છે, તો એમાં અનેક લોકો ફસાયા છે. તો અમુક લોકો 199, 299, 399 એવી અનેક પ્રકારની ટિકિટો ત્યાં ફાળવવામાં આવી હતી અને એ લોકો ત્યાં ટિકિટ લઈને જે લકી ડ્રોનો વિજેતાનો જે પ્રારંભ કરવામાં આવ્યો હતો, એ લકી ડ્રોમાં સ્કોર્પિયો, બાઇક, જે ટ્રેક્ટર હતા, અનેક પ્રકારના ઇનામો તે જાહેર કર્યા હતા. પરંતુ એ લોકો ઘણા ફસાયા છે ટિકિટ લઈને, કારણ કે આ જે લકી ડ્રોના જે ઓનર છે એ પકડાઈ ગયા છે. તો મિત્રો, લકી ડ્રોના નામે ઘણા કરોડો રૂપિયા પચાવી લીધા છે. આદિવાસી ગરીબ પરિવાર અને ઓબીસી, માઇનોરિટી અનેક પ્રકારના સમાજના લોકો ત્યાં ફસાયા છે. ખાસ કરીને વાત કરીએ તો ગરીબ લોકો આ લાલચમાં આવીને અમુક પોતાની પાસે જે રકમો હતી એ બધી મેલીને એ લોકો આ ટિકિટ ખરીદવા પાછળ રૂપિયા ખર્ચ કર્યા અને અત્યારે ભાંડો ફૂટતા બધા લોકો હેરાનમાં આવી ગયા છે, કારણ કે જે લકી ડ્રોના ઓનર હતા એને પોલીસે દબોચી લીધા છે, કારણ કે આ બધો ખોટો ડ્રોનો આયોજન કર્યો હતો અને ઘણા લોકોને ફસાવ્યા હતા. તો મિત્રો, તમે જાણો છો એમ આપણી મહેનત વગર કશું અશક્ય નથી. આપણે મહેનતના મજૂરીના પૈસા સાચા હોય છે. તો ઘણા લોકો એકના ડબલ થાય એ રીતે પોતાના મનમાં આવો વિચાર રાખીને આવી લાલચમાં આવી જતા હોય છે અને આવો વિચાર કરી લેતા હોય છે. પરંતુ મિત્રો, તમે છેતરાવાનું નહીં અને તમે જિંદગીમાં પણ છેતરાશો નહીં. ઘણા લોકો તમને એકના ડબલમાં છેતરી પાડે છે. તો મિત્રો, આ બનાસકાંઠામાં પર્દાફાશ થતા લોકોમાં અફરાતફરી મચી ગઈ છે, કારણ કે ઘણા રૂપિયા કૌભાંડી લોકોએ પચાવી પાડ્યા છે. હવે તપાસનો વિષય છે, તપાસમાં ખબર પડશે આગળ. પોલીસે કાર્યવાહી કરવાની ચાલુ કરી દીધી છે અને જે આ લકી ડ્રોના ઓનરને દબોચી પાડતા આગળની કાર્યવાહી કાયદેસર હાથ ધરી છે. તો મિત્રો, હજુ સુધી મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો મિત્રો, ફરી ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.